રાજ્યમાં શનિવારે ભારે વરસાદ થતાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે જિલ્લા કલેક્ટર્સ સાથે ઇમરજન્સી સમીક્ષા બેઠક યોજીને જરૂરી સૂચનાઓ આપી. નાગરિકોને બિનજરૂરી બહાર નહીં નીકળવા અનુરોધ કર્યો.
જે સિચ્યુએશન સૌરાષ્ટ્રમાં વધારે થોડીક વરસાદને કારણે થઈ છે, એને કારણે આપણે એનડીઆરએફ અને એસડીઆરએફ અહીંથી મૂવ કર્યું છે અને હાલ 9 NDRF different districts of Gujarat સૌરાષ્ટ્રમાં એ છે. વલસાડ, નવસારી, જુનાગઢ, પોરબંદર, જામનગર, કચ્છ અને દ્વારકામાં એનડીઆરએફ મોકલી આપવામાં આવી છે. જુનાગઢમાં બે એનડીઆરએફ અને બે એસડીઆરએફ છે, કારણ કે ત્યાં સૌથી વધારે વરસાદી વાતાવરણ થઈ ગયું અને ગિરનાર હિલ્સ ઉપરથી જે વરસાદની પાણીની આવક થઈ, એના કારણે અમુક જે સોસાયટીઝ છે એમાં આખું ભરાઈ ગયું છે. ટોટલ 1 જૂનથી લઈને આજ સુધી 1.67 લેક્સ લોકોને શિફ્ટિંગ કરવામાં આવી છે. એ પૈકીના 1.66 લેક્સ જે છે એ રિહેબ થઈ ગયા છે, પોતાના ઘરોમાં વાપસ ગયા છે અને આજની સ્થિતિએ માત્ર 736 લોકો શિફ્ટેડ છે, જે શેલ્ટર હાઉસીસમાં છે. એમાં પણ મોટાભાગે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર આવા જિલ્લાઓમાં જ મેક્સિમમ લોકો અત્યારે શિફ્ટ થયા છે.